તળાજા નજીક આવેલી તળાજી નદીમાં એક યુવકે કોઈપણ અગમ્ય કારણોસર નદીમાં ઝંપલાવ્યું હતું, જેના ત્યાં ઊભેલા કેટલાક લોકો દ્વારા વીડિયો પણ બનાવી લેવામાં આવ્યો હતો. હાલ તેમની બચાવ કામગીરી અને તેમની શોધખોળ ચાલુ કરવામાં આવી છે. હાલ યુવકે કયા કારણોસર નદીમાં ઝંપલાવ્યું છે તે કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. હાલ પોલીસ કાફલો, નગરપાલિકા સહિતના તંત્ર ઘટના સ્થળે દોડી છે અને જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેમજ તરવૈયાઓ દ્વારા પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ટ્રાફિક હાલ પુલ ઉપર ટ્રાફિક ન સર્જાય તે માટે પણ પોલીસ દ્વારા જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હાલ આ યુવક નદીમાં ડૂબી રહ્યો હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આપને જે વીડિયો બતાવ્યો છે, જે વીડિયો લાઈવ વીડિયો છે, યુવક ડૂબતો હોય છે ને એ વીડિયો ત્યાં ઊભેલા કોઈ યુવાને બનાવી લીધો છે, પરંતુ યુવકને બચાવવાની કામગીરી તે સમયે ન હાથ ધરાય. વીડિયો બનાવવાને બદલે આ યુવકને બચાવી લેવાની જરૂર હતી. હાલ પાલિકા તંત્ર દ્વારા અને પોલીસ દ્વારા શોધખોળ ચાલુ છે.